Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
જે કંઈ પણ કેમ્પમાં વાયરલ વિડીયો ડાન્સ કરતો બનાવ્યો છે એ વિડીયોમાં માતાજીમાં અંબાના ઉપાસક છે. સાબરમતી અમદાવાદથી આવે છે અને અનેક કેમ્પો ઉપર અનેક માતાજીના ગરબા અને ચાલતા જતા ભક્તોને આશીર્વાદ પાઠવે છે. સેવા કેમ્પમાં જ્યારે માતાજી દર્શન કરવા આવ્યા હતા, કેમ્પના આયોજક સાથે વાતચીત થતાં હિતેશભાઈ પોતાના કામમાં વ્યસ્ત હતા ત્યારે સ્ટેજ પર આવ્યા હતા. જ્યારે માતાજીએ સ્ટેજ પર હિન્દી સોંગ પર ડાન્સ કર્યો ત્યારે તે સોંગ માતાજીએ એમના મોબાઈલમાંથી જ વગાડ્યા હતા. આ વખતે હિતેશભાઈ તેમના સેવા કાર્યમાં વ્યસ્ત હતા, પરંતુ હિતેશભાઈને જાણ થતાં હિતેશભાઈ અને એમની ટીમ ત્યાં જઈને માતાજી ગરબા રમવા માટે કહ્યું હતું. આ વિડીયો હિતેશભાઈ ત્યાં હાજર નહોતા તે પહેલાં બનાવવામાં આવ્યો હતો, જે કોઈ વિડીયો ઉતારી લીધો છે. બાકી માતાજી આવ્યા ત્યારે હિતેશભાઈએ માતાજીને સમજાવી કહ્યું કે તમે ગરબા રમો, પછી ગરબા રમતો પણ વિડીયો મોકલ્યો છે, માટે કોઈ નેગેટિવ વાત નથી. સત્ય હંમેશા સત્ય જ હોય છે. હિતેશભાઈનું સેવા કાર્ય ભગવાન સ્વરૂપે છે અને આ માતાજી દરેક કેમ્પમાં ગયેલા હોય એવું માતાજીએ પણ જણાવ્યું હતું. એટલે એમને માતાજીને રજા આપી અને એ પણ ગરબા રમવાની માટે એમાં કોઈ ખોટી ભાવના ન હતી. હિતેશભાઈ ફક્ત સેવા કેમ્પ નહીં પરંતુ ચોવીસ કલાક સેવા માટે તત્પર માણસ છે, જે કોઈ પણ દુઃખ દીન દુખિયાની સેવા માટે હાજર હોય છે. સમગ્ર વાયરલ વિડીયો ઘટનાને હિતેશભાઈ દ્વારા ખંડન કરાયું છે. ચાણસ્મા સમાચાર દ્વારા સમગ્ર વિડીયોની પુષ્ટિ કરતા વિડીયોની અંદર માતાજી અંબે માના ભગત પાવૈયા ઉપાસક દ્વારા હિન્દી સોંગ વગાડવામાં આવ્યું હતું, તેમનું ઇન્ટરવ્યૂ પણ સામેલ છે. નજર હંમેશા સારી હોવી જોઈએ. જગદીશ ઠાકોર, પાટણ.